જૂનાગઢના માળિયા હાટીનામાં ત્રણ વાત મારી ત્રણ વાત અમારી થીમ અંતર્ગત પોલીસ દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યો હતો અને લોક દરબારમાં ચેમ્બર ઓફ કોમર્સના મહેન્દ્ર ગાંધી, પાંજરાપોળના ટ્રસ્ટી રાજુ દેસાઈ, મેડિકલ એસોસિએશનના અમીન પઠાણ સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે ગેરકાયદેસર વ્યાજથી લોન આપવાની પ્રવૃત્તિ કરતા ઇસમોની જાણકારી આપી લોકોને વ્યાજના વમળમાંથી છોડાવવા અપીલ કરવામાં આવી હતી. અને આ અવસરે આજથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદા વિશે પણ ઉપસ્થિત લોકોને માહિતી આપવામાં આવી હતી.
સમગ્ર ગુજરાત રાજ્યમાં ગૃહ વિભાગ દ્વારા સ્વાસ્થ્ય સુરક્ષા ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી એવા કાર્યક્રમ રાખવામાં આવે છે, જેના ભાગરૂપે માળિયા હાટીનાના લોકપ્રિય પીએસઆઈ પી કે ગઢવી સાહેબે આજે માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં બહોળી જાહેરાત કરી અને રાખવામાં આવી અને નવા સરકારના જે કાયદાઓ છે એ કાયદાઓની છણાવટ કરવામાં આવી, એનાથી મળતા લોકોને લાભની વાત કરવામાં આવી અને એને અન્વયે એનું અનુકરણ કરવાની પણ વાત કરવામાં આવી. અને આજરોજ એને માળિયાના જે પ્રશ્નો હતા એ પણ બાબતની વાત કરી, એના બાબતમાં પણ એને ખાતરી આપી છે. આમ આ કાર્યક્રમ આજે ખૂબ સફળતા શુભેચ્છા સાથે સારો ગયો છે. આ માટે ગૃહ વિભાગનો અને માળિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢવી સાહેબનો સહિતનો સર્વનો ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને જનતા નવા કાયદાનો ખૂબ અમલ સારો થશે અને એનાથી લોકોને લાભ ખૂબ મળશે અને કાયદાનો પૂરો અમલ થશે એવી આશા અપેક્ષા છે.